બીજું કઈ નથી.
બાય ધોવા તકેલી લઈ ગયા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં બન્યા રહેજો. આજે અમે આવી ગયા છે ગોરધનભાઈ અમારા ત્યાં. આજે ચા બનાવવાની છે અને પરિવાર સાથે અમે આવી ગયા છે. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. જય સુરાપુરા દાદા. જુઓ, આમ કંઈક વાડીનો નજારો સરસ છે, વાતાવરણ સુપર છે. વિડીયો કેવો લાગે તો સારો લાગે તો અમને કોમેન્ટમાં જણાવજો. સુરાપુરા દાદા છે, પાળિયું થઈને પૂજાય છે અને બહુ સારું કામ કરે છે, મનોકામના બધાની પૂર્ણ કરે છે એવા સુરાપુરા દાદા અમારે છે. ખાલી એક ચાની બાધા રાખો તોય તમારે કામ સફળ થઈ જાય છે. વાડીનો નજારો છે પાછળ, આમ તમે જોઈ શકો. સરસ એવી જગ્યા છે દાદાના સ્થાપનની. ફેમિલી સાથે આવી ગયા છે અમારા સુરાપુરા દાદા. ચા પાણી પીધા પછી બધાએ મોજ કરી. સાથે નાસ્તોય પણ લઈ આવ્યા હતા, નાસ્તોય કરી લીધો. વાતાવરણ બહુ સરસ છે, વરસાદ આવે એવું.
તમને ઝૂમ કરી કરી છે. લો ભરે.
વિડીયો જોજે તો સારો લાગે તો લાઈક, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય સુરાપુરા દાદા. વિડીયોમાં બન્યા રહેજો, અંત સુધી વિડીયો પૂરો જોજો, મજા આવશે.
યુટ્યુબમાં આવશે હો, વાંધો નહીં.
સુલતાનભા માટે ફૂલ તોડાઈ રહ્યા છે.
હા, એ
કરણના ફૂલ તોડાય છે, કરણના.
સાંભળવા માટે પસંદ કરો.
પવન બહુ મસ્ત આવે છે, ઠંડો ઠંડો.
સુવિધાનો ઉપયોગ શરૂ કરવા તેના પર ટેપ.
વાતાવરણ કેટલું સરસ છે અને સાંજનો સમય છે. બધાએ ચા નાસ્તો કર્યો અને મોજ કરી.
ચલતી કા નામ ગાડી.
અને દાદાને પણ મોજ આવી ગઈ, ચા મળી ગઈ એમને ગરમ ગરમ સરસ ગૌરી ગાયના દૂધની ચા મળી ગઈ દાદાને આજે, સુરાપુરા દાદાની. દાદા પણ બહુ બધાને મોજમાં આવી ગયા અને લાવી દીધા પણ.
આ બંધ કેમ નથી થતું? બંધ કેમ નથી થતું?
જય સુરાપુરા દાદા.
શું થયું?